મતદાન કરવા સુધી તો જાગૃત થઈએ. એક વ્યક્તિ ફૂટી શકે છે, બે ફૂટી શકે છે, 20 ફૂટી શકે છે. સાહેબ, 100 માંથી 90% મતદાન થાય ને તો ક્યારેય મારો હિન્દુસ્તાનનો નાગરિક એટલો તો કમજોર નથી કે બધા ફૂટી શકે. અને જેટલું મતદાન ઓછું થાય એટલા બુચસિયાઓના ચાન્સીસ વધી જાય. શું કામ કે 20-22% લોકો છે ને એને તમે ખરીદી શકો સાહેબ, 100 માંથી 100 લોકોને ખરીદી નથી શકતા. એટલે આ પરિસ્થિતિઓ આપણે કહીએ છીએ ને કે આવું કેમ થાય છે, એટલા માટે થાય છે કે આપણે વાતો 5 વર્ષ મોટી મોટી કરીએ, હે મોટી મોટી, જે આમ કહેવાય ને કે ગામના પાદરમાં જાણે આપણે જ બેઠા હોય ને આપણે ઓહો દિલ્હીની વાતો કરીએ, મતદાનનો દિવસ આવે તો મારા પેટમાં દુખે છે, આજે મારે જવું નથી. સાહેબ, તમે એક મતદાન નહીં કરો ને તો કોઈ સારો વ્યક્તિ ચૂંટાતો રહી જશે અને ખરાબ વ્યક્તિ આવી જશે. અને તમે વિચાર કરજો કે તમારો ગામનો જો સરપંચ ખરાબ આવી જાય ને તો ગામનું 5 વર્ષ નખોદ નીકળી જાય. તમારો ધારાસભ્ય, સાંસદ અને એમાંથી વધુ સરકાર ઈ નબળી જો આવી ગઈ તો 5 વર્ષ સુધી તમે કેટલું કેટલું રાજ્ય કે દેશ.